Gujarat government job. દોસ્તો, વિડીયોમાં આગળ વધીશું એના પહેલાં ઘણી નવી નવી અપડેટો આવી છે, જેમાં સૌથી પહેલાં સમાવેશ આવે છે ગુજરાત ગૌણ સેવા ભરતી મંડળ એટલે કે જીએસએસબી. ગઈકાલે લગભગ સાતથી આઠ મહત્વપૂર્ણ નવી અપડેટો આવી છે. શોર્ટમાં વિડીયો બનાવ્યો છે. રિક્વેસ્ટ કરીશ કે વિઝિટ કરીશું અને જોઈ લેશો. વિદ્યા સહાયક ભરતી, આ ઉપરાંત લોકરક્ષક કોન્સ્ટેબલ પોલીસ ભરતી, જુનિયર ક્લર્કની કાયમી ભરતીની ખૂબ જ મોટી જાહેરાતો આવી છે. દોસ્તો, તમારા માટે સ્પેશિયલી આ વિડીયો બનાવીને મૂક્યો છે. ફટાફટ જઈને એકવાર વિઝિટ કરજો, ચેક કરજો. આ ઉપરાંત માર્ગ અને મકાન વિભાગની અંદર પણ ખાસ વિઝિટ કરજો. ભરતીની જાહેરાત ખૂબ જ મોટી આવી છે અને એ ભરતી આવી છે સ્થપતિનગર નિયોજન કચેરીની અંદર. રિક્વેસ્ટ કરીશ કે જોઈ શકશો. વન વિભાગની અંદર પણ ફોરેસ્ટ ગાર્ડની એકસો સત્તાવન જગ્યા ઉપર ભરતી આવી છે. તો જે મિત્રો આ ભરતીમાં ઇન્ટરેસ્ટેડ છે, ખાસ કરીને ભરતીમાં જરૂરથી અરજી કરજો. બીજા સુધી પણ આ માહિતી પહોંચાડજો. તો સો આગળ વધીશું અને વાત કરીએ બેંક ઓફ બરોડાની. ગુજરાત રાજ્યની અંદર બેંક ઓફ બરોડાની અંદર ખૂબ જ મોટી ભરતી થવા જઈ રહી છે. સારી વસ્તુ એ છે કે આ ભરતીના અંદર લાયકાત ફક્ત ધોરણ સાત પાસ અથવા એની ઉપરની છે. તો ધોરણ સાત પાસ ઉમેદવારો અથવા એનાથી વધારે લાયકાત ધરાવતા ઉમેદવારો માટે આ સુવર્ણ તક આવી છે. સ્ક્રીન પર અવેલેબલ છે ઓફિશિયલ નોટિફિકેશન, બરોડા ગ્રામીણ સ્વરોજગાર તાલીમ સંસ્થા, સાબરકાંઠા, બરોડા R S E T I Sabarkantha, sponsored by B S V S. ડિટેલમાં સમજીએ તો બરોડા ગ્રામીણ સ્વરોજગાર તાલીમ સંસ્થા સાબરકાંઠા માટે હંગામી ધોરણે કરારથી નીચે મુજબની જગ્યાઓ અરજી મંગાવવામાં આવે છે. જગ્યાની માહિતી નીચે મુજબની છે, જ્યાં ઉંમર મર્યાદા બાવીસથી ચાલીસ વર્ષ સુધીની રહેશે. તો બાવીસથી ચાલીસ એજના ઉમેદવારો જે પણ છે, અરજી ખાસ કરે. સૌથી પહેલી વેકેન્સી છે એટેન્ડન્ટની. હાલ એક વેકેન્સી છે, જ્યાં મેટ્રિક્યુલેટ એટલે કે ધોરણ દસ પાસ, ગુજરાતી ભાષા લખતા અને વાંચતા આવડતું હોય તેને પ્રાધાન્ય આપવામાં આવશે. પગાર રૂપિયા ચૌદ હજાર પ્રતિ માસ મળશે. બીજું છે વોચમેન કમ ગાર્ડનર પોસ્ટ. અહીંયા એક વેકેન્સી છે. લાયકાત ધોરણ સાત પાસ. જે પોસ્ટ છે ખેતી, ગાર્ડનિંગ, બાગાયતી કામના અનુભવીને પ્રાધાન્ય આપવામાં આવશે. પગાર બાર હજાર રૂપિયા પ્રતિ માસ મળશે. નોંધ સમજી લઈએ, ઉંમર જાહેરાતની તારીખને આધારિત છે. અરજીપત્રક છવ્વીસ ઓગસ્ટ સમય પાંચ કલાક સુધીમાં નીચે જણાવેલ સરનામે ટપાલથી મોકલી આપવા વિનંતી. નિયત તારીખ પછી મળેલ અરજીઓ ધ્યાનમાં લેવામાં નહીં આવે. નિમણૂક આપવાની આખરી સત્તા સ્પોન્સર બેંક બીએસવીએસ ટ્રસ્ટની છે. નિમણૂક હંગામી ધોરણ છે. અરજી કવર ઉપર વોચમેન કમ ગાર્ડનર એટેન્ડર માટે અરજી કરેલ છે તે સ્પષ્ટપણે લખવું. અધૂરી માહિતી, પુરાવા વગરની સમય મર્યાદા બાદ મળેલી અરજી ધ્યાનમાં રાખવામાં નહીં આવે. અરજી મોકલવાનું સરનામું છે નિયામક શ્રી, બરોડા ગ્રામીણ સ્વરોજગાર તાલીમ સંસ્થા, સાબરકાંઠા, અરવલ્લી સીડ્સ ફાર્મની બાજુમાં, રેલવે ફાટક પાસે, જીએમએસસીએલ ગોડાઉનની પાછળ, આઈટીઆઈ બાયપાસ રોડ, મૂળ પોસ્ટ હાંસલપુર, તાલુકો હિંમતનગર, જિલ્લો સાબરકાંઠા, three eight three zero one zero. આ એડ્રેસ પર તમારે અરજી મોકલી દેવાની રહેશે. આશા રાખું છું માહિતી ગમી હશે. બીજા સુધી શેર કરજો. ફરી મળીશું, ત્યાં સુધી ગુડ બાય.